ગોરધન મજા, પંચવાળું મજા. હું વાઘાની ધણિયાની મેલડી આવી ગયા. શું હાલું? તું કે હાલું આજ તો એમ તું કે ને હાલતી અને કહી દઉં એટલે
વધાવો આલી દો.
આ બેબલીની બઈ ક્યાં ગઈ?
41.
એ મેલડી માતા છે. એને ભાઈ નિયત કરાવજો, જોગણીની માનતા બાકી છે. આટલું કહેવા હું મેલડી દાઈ હતા ને હારી માતાની માનતા હો. આ પાથરી તો પહેલી ધોણતી હતી ને એવી નહીં, એટલે પછી સમજી જાજો એમ. એટલે એ કોઈને તમને છેડા સબ્બા આલ્યા નતા,
47 કેટલા?
હવે તો કાંઈ એ કઈનું ના આવ્યું.
એ એક જ માનતા છે એટલે કરજો પરી.
47 47 હતા.
આ સાડી ખાધવી પડી મારે તો દુઃખ મટી ગયું.
47 47 47 હતા. 47.
એટલે 49.
ના ના, 11 ચોક 44.
ગોરધનામાં વેણ બનાવું પ્રભુ મારા રામ.
બતાવો કે બતાવો.
શું હતું ગુણ તારે?
મારે આ વહુને રાગ એમ તો રહેતો, પણ હવે હામાં સારો છે. ઓલે રવિવારે આવ્યા હતા ને,
શું થતું હતું? શું
આ વહુને હોદા થતા ને હાથ ને પગ પકડી રહ્યા હતા ને નાની વહુને વળી વાંતડીની તકલીફ સાદી.
સાદી છે હાથ વાર ચામ.
ચી માતા પૂછો?
ચાલો
વેણ બનાવી માં હેઠ.
છે.
કેટલા રવિવાર થયા?
આ બી
તો ભરે જો પાંચ બે ભરો એટલે મને ચિત્ર આવે, એટલે હું તમને આખું લાવ્યું. તમારી માતા મને કહે એટલે પછી તમને લાવ્યું કઈ આલીશ. જે તમારી માતા કહે ને એ તમને કહીશ ને પછી માતા કે એમ આપણે બધે થઈને કરી નાખીએ એટલે તમારા વખા મટી જાય. તારી બધા કુર્તનામાં વેણ બનાવવું છે. છૂટ જાય બારો ઠીક.
આવા એક લખ ના થાય.
બતાવો.
એટલે પૂછો ને કોરતો રહેશે હો ને, હવે હું જવરી ચેડે ફરવા તો
નહીં.
શું હતું? હરખું નહીં, કાંઈક દુઃખ કો, દુઃખ કોડા ના મારું નામ મારી જ રાડ છે ને. હવને શું કહે છે? કાંઈક દુઃખ મટાડો તો કંઈક મને શોભા મળે. હવે વખા તો શના હોય તો કરમમાં જ જાતા હોય, વખા કરમમાં ત્યાં.
ના,
હે, શું પૂછું?
એ તો
હવે જઈ શકો મારી વિશ્વ આના પગ પકડો પર કામ થઈ જશે આપણું.
આપું તો કઈ દઈશ.
તમારે જે દુઃખ છે એ મટી જશે ને તમારે જે ધારે કામ હશે એટલા બધા કરી આલ છે.
ગોગાનું પૂછવું છે ખેતરમાં, ગોગાનું શું મારે
તમારી કુળદેવી છી
આ મહેમાન ને
સોડા.
સોડા સોડા સોડા.
છે સોડા એ
પ્રભુ તો બહાર નથી.
કરવું છે તો
શું સોંડ ગોગાનું કે આમાં લાવજી વધાવો.
વેન કર્યું.
હાલો બિલ પીવે છે,
સોંડ આ ગોગાનું કાંક પૂછે છે,
પણ પૂછે છે મોરથી ના તો આપણે કેવરાય નહીં.
વેન
એ થઈ રહે પછી પૂછો.
વધાવો.
છે.
જો ગોગાનું આડી ધડ જોવા જવાનું ના હોય. ગોગાનું જ્યારે પડાવે ને ત્યારે ગોગો તો તમને જગાડવા આવે ને એ કરાય. ગોગો આપણને જગાડે ને ત્યારે એની વેળા વળાય ને એ આપણી વેળા વાળે. આપણો બેહારલ ગોગો કોઈ દાડો દાડા ના વાળે ને જ્યારે એ પ્રગટ થઈને નીકળે ને ત્યારે આપણી વેળા વળે, પણ એની વેળા વાળે. સમય બલવાનો હોય.
ના ના, બરાબર તો.
આજ તો કીધું પણ કશું જોરાવાય નહીં. સોંટ કેમ કરાય, બીજું કઈ ના કરાય હતા. એ તો એ સમય આવે ને ત્યારે ગોગો તમને જગાડે ને તાર વાત બનાવાય. કોઈ દાડો આપણું બેહારલ કોઈ મનિકાનું બેહારલ દેવ શક્ષિત થયું જ નહીં ને હાથ મેલે પડતર એના બળથી તેજ આવે ને એ રહ્યું કાયમ દેડકા ચાલુ રહે.
તો હવે એનું શું કરવાનું ભુવાજી કહો?
અત્યારે તો કાંઈ કરવાનું નથી. સમય આવે તાર વાત. કોઈ કલમ જ નથી આડી. આ કોઈ લાવી દીવે એમ કીધું, કોઈ શરત જ અત્યારે નથી.
હમણાં તો આ દોસ્ત
એ તો ભયા ડાયાબિટીસ તો દરજ એવું છે ને, એ કઈ દરજ કમ નહીં.
પૂછો પણ પૂછો નહીં કહેતા ભાઈ તમે મન.
જી માતા પૂછો ચામુંડ હાલજી આમાં એ તો દરજ એવું છે. એમાં તો ભરપૂર દવા ચરી પાળવી પડે આપણે મેન તો, ને આપણે શ્રદ્ધા રાખવી પડે. એમાં શ્રદ્ધા જ પાકતી હોય. એનું વેણ પડ્યું મટી જવાનું ખરી, પણ વહેલા મોડું તો થવાનું છે.
તમારા મન લાગે એટલે તો દેવ તો બેલો આ ગોગોયો ખતરો કરે તમારો.
હા, એટલે ભાઈ કે
એ પરીક્ષામાં પાસ તો બધા ગાદી મળે ને કે ગાદી ગોગાની ગાદી ના મળે કોઈ. શી માતા પૂજે? લાવો મહાકાળ એક વેણ આલશું નાચું માટે થોડા પેટ દુખાવો તો પટાકે મટી જાય.
બતાવો કે નહીં?
ટાળા નહીં, ટાળા તો મારા જેવા તો એ ધંધો કરે જ છે.
મહાકાળી વેણાલ ને
હવે
છે જેવું
કે ગામથી આવ્યો?
ટાળા જેટલા કરાવી લે છે, મેળ પડ્યો નથી. માતા એને દુઃખ હોય ને ટાળા કરે મેળ પડે કોઈ?
પડતા હશે બધાઓ બનાવો. રવિવાર ફરી ટાળા નથી મેળ પડે એમ. વાડો છે ને આપણે બસ એમાં પડ્યું, પણ ગામમાં વાડો તો છે ને, એ પડ્યું.
જોઈ.
વાર લાગે ને શેતર જાતા મને વાડેથી.
ઘેર આવો બધું, ઘેર આવશો
વાડો તમારો
હા,
ને?
તો અમારે તો આમાં ભણતર આવશે ને એમાં તો કોઈ ફેર પડવાનો નહીં. આ એક દુઃખ મટી જાય. તારે આજથી કરીને પેટમાં ઘણું સારું લાગે એટલે 5 રવિવાર ફરી એ વાડામાંથી કોઈ કે માતા આગા પાછી મેલલ છે ને જોગણી માતા મેલલ છે એવું હું મેલડી ભાંખુરી હતા. તને તો આવો બીજો કોઈ કહેનારો નહીં ભીડે, ના તો ડાયરેક્ટ તને લાઈવ કહી દીધું એટલે ટાળે ના મેળ પડે એ રહ્યો. તું શું કે પોપટ?
ખમે ને વાળી હોય ભૂડું,
આમ ખમી દઈએ.
થોડી ખામી રહી ગઈ હોય તો રહી જાય ને માતા.
હા, કાલ પોપટ ભાઈ આવશે વાળવા ઓનું લાય આવું કને
કોકની માતા હું શું વાળવા દઉં? મારી માતા જ હું વાળી દઉં.
તમે ભૂમિ નહીં કહેતા? તમે ભૂમિ નહીં કહેતા?
ગોરધનામાં વેણ બનાવવું છે.
હવે આવ્યો.
આવ્યો ઢોલી વગાડ વગાડ હવે મજા આવશે.
હવે મજા.
આમાં વેણ બનાવું, વેણ આવી
એ બતાવો કરી.
કોકને ખચેરીને ખોળો ખચેરીને લેતી હોય ને ઉજ વેળાની ભૂત તું આવતી હોય ને તો જ વેણ કરજે. આમાં ખોળો ખચેર, ખોળો ખચેર. શું થયું ટોની? વગાડ વગાડ, હું વિહેત માતા એલા. પ્રધાન આવીશું ને કદી કોકાની બૂન બનીને આવીશું ને ચીકનો ખોળો ભરાઈ ના હેડી તો મારું નામ વિશ્વ ભૂસાળું વિહેત કોણ આવીલા? કોઈ હવા છે માટીની ખોટવાળી હોય તો આવી જા મારી હામી સાથી હેઠ. વિશ્વ ભૂજાળી વિહેત ગાંડી નહીં, ડાઈ છું. ગોરધનિયા પોપટ, હું વિશ્વ ભૂજાળી વિહેત છું. આવું પણ ઘડીક જ આવું રંભાઈ આવું છું મારા બાપ. આ કળજુગમાં અહીં જાગતી આવું છું. આ લાઈ આનો ભરપૂર જબરો છે લા. જી માતા પૂછો. ગોરધન સતના તો પારખા ના હોય મારા બાપ.
પારખા ના હોય વાત સાચી, સતના
લાવો માં ચામુંડ વેણા લો, વેણ બનાવો.
દાવો કર્યો.
તું લાયો મારા ધણી, આમાં તો તું બધું કરી કે હું તો એક નિમિત્ત બનવા વાળો મારા શેષના.
ફોન કરું બસ.
હું વિષ પૂજાળી વિહેત આવી ખુદને એમ તો લાવી ના પડે. વેણ
ફોન કરું બસ મોડો.
છે.
શેનું ઓળખવાનું?
પ્રભુ ખોળા ના બનાવીશ ને કોઈ આવશે ને ગોગાને પારે તો અમે આવી માતા હોય રમતી હોય છે ને તો કોઈ ગાય કુંવાસીનો ખોળો ભર્યા વગર જાય છે આને.
સતવચન માટે.
પણ આબુને એટલું કહું છું કે એક દાડો શોભાની પાકડું ચામુંડ તને ભૂકા બંધાઈશ.
સતવચન.
ને કદી કાબુને હવા મહિને દીચરો હવા મહિનો થાય દીચરો થાય પછી લગડવા આવે ને 11 રૂપિયા ચામુંડને ઉડડાઈશ.
સત.
પણ આ શ્રાવણ મહિનો આવે એ બીકથી પુણ્ય દાડા ચાલુ કરી દીધી. હું વિષ ભુજાળી વિહત બોલી હતી લે.
આજથી બંધ. તને દીકરો હાલે એટલે હવા મહિનો દીકરાને થાય ને તારા દર્શન કરવા આવવાનું. તે દાડે એક દેરું તારા કંસે એ દેરાનું શોખ કરી આલીશ. આજથી બધું સદડ બમ. કોણ છે આના ભેગું?
બોલો ને.
આજથી આ બુનને મજા. સૈતર આ શ્રાવણ મહિનાથી બીજથી દાડા ચાલુ થઈ જાય છે. પછી બાબલો આવે ત્યારે હવા મહિને આ પછી લગાડવા લાવવાનું. ત્યારે આ દીરું આના ભેગું છે ને એને આપણે વળતું કરી દઈશું. દીરું દેરાને ઠકાણે, છોકરું આપણે ઘરી. તે દાડે ચામુંડ ના ઘેરે રૂપિયા સડશે ને આ ગોગા હતું અગમાં એટલું જી લાવજો. હું વિહેત ભેર બોલ્યો રહ્યો. રેડી? જો બુનો બંધ થઈ જા, છોડી દે. હવે બધું જ આવી ગયું આમાં. હવે હોહરાનું ને હોહરાનું બધું આવી ગયું.
પીડા બહુ થાય એટલે એ કે મારું દોરાવતા આવજો.
ત્યાંથી બધું બંધ. એ.